આવ, અંદર આવ. રૂમને જોઈ લે. બેડ છે, ડ્રેસિંગ ટેબલ છે, કબાટ પણ છે. આ રૂમમાં એસી પણ છે. અંદર જ અટેચ બાથરૂમ છે. હમ આવી જા, જોઈ લે. કેવો છે રૂમ? સારો છે? પસંદ આવ્યો તને? હમ બહુ જ સરસ છે મેમ. પણ મેમ. બોલ, કંઈ કહેવાની હતી? શું થયું? રેન્ટમાં મને થોડું વધારે લાગે છે મેમ. આઠ હજાર જ મારું બજેટ છે મેમ. મને આ પ્રાઇઝમાં રૂમ આપી શકશો? ઓહ, આઠ હજાર જ આપી શકે છે તું? હા મેમ. ઓહ, એટલે તને આટલો ખચકાટ થાય છે? પૈસાનો કોઈ વાંધો નહીં આવે. ચાર પાંચ મહિના અહીં જ રહી લે. જો તને એના પછી પસંદ આવે તો દસ હજાર આપજે, બરોબર? ઓકે. અહીંયા તું તારા ઘરની જેમ રહી શકે છે. તને અહીંયા કોઈ પ્રોબ્લેમ નહીં થાય. Okay ma'am, thank you ma'am. Advance કેટલું છે મેમ? બસ એક જ મહિનાનું ભાડું છે. હમ ઠીક છે મેમ, આપું છું. હમ મારી બેગમાં છે. તમે આવો, હું આપું છું.
હા, કોઈ વાંધો નહીં.
એડવાન્સ જ છે ને, જ્યારે તું આવે ત્યારે આપી દેજે. ઠીક છે મેમ. હા, તું ક્યારથી હોસ્ટેલ જોઈન કરીશ? આ આજથી જ જોઈન કરીશ મેમ. ઓ, એવું છે કે તું ક્યાં કામ કરે છે તે કીધું નહીં. IT કંપનીમાં કામ કરું છું. તો સેલરી સારી મળતી હશે? હા મેમ, સારી મળે છે. સુપર. હા, તું સિંગલ જ છે ને? હા મેમ, સિંગલ જ છું. Okay okay. અચ્છા, તો સાંજે આવી જજે. હમ ઠીક છે મેમ. અમાઉન્ટ બેગમાં છે, તમે આવો, હું આપી દઉં છું. ઓકે. હમ આવો, ચલો.